હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે હું તમારી સાથે ઉકાળો બનાવવાની રેસીપી શેર કરીશ, જેના માટે આપણે આટલી વસ્તુની જરૂર પડશે. જેના માટે મેં આ અજમાના પાન લીધા છે, થોડા તુલસીના પાન લીધા છે, સૂંઠ, મીઠું, તીખા, લસણ અને તજનો ટુકડો, તુલસીના પાન, સોરી ફુદીનાના પાન, હળદર, અજમો અને આ આદુનું છીણ કરેલું લીધું છે. આ બધી વસ્તુ જરૂર પડશે આપણે ઉકાળામાં. તો ચાલો આપણે ઉકાળો બનાવવાનું શરૂ કરીએ. ઉકાળો બનાવવા માટે આ એક તપેલીમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે બધી વસ્તુ એડ કરવાની છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં બધી વસ્તુ એડ કરીશું. સૌથી પહેલાં આપણે અજમાના પાન એડ કરીશું. અજમાના પાનને આ રીતે કટ કરીને એડ કરવાના છે, જેથી તેનો ઉકાળામાં એકદમ સરસ ટેસ્ટ બેસી જશે. ત્યારબાદ મેં આ તુલસીના પાન લીધા છે. આ બધા પાનને મેં સરસ બે પાણી વડે ધોઈ લીધા છે. હવે આપણે તેમાં ફુદીના પાન એડ કરીશું.
ત્યારબાદ જે આ આદુનું ખમણ કરીને રાખ્યું છે તે એડ કરીશું. ત્યારબાદ આ અડધી ચમચી જેટલો અજમો લીધો છે તે એડ કરીશું. જો તમારી પાસે અજમાના પાન અવેલેબલ ન હોય તો તમે અજમો વધારે એડ કરી શકો છો. ત્યારબાદ એક તજનો ટુકડો અને બે ત્રણ આખા લવિંગ, આ થોડો એક ચોથાઈ ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલી સૂંઠ પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું. આ તીખા જે મેં લીધેલા હતા તેને મેં અધકચરા વાટી લીધા છે, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ ઉકાળામાં બેસી જાય, તે આપણે એડ કરીશું. હવે બધું બરાબર રીતે ઉકળવા દઈશું. આપણે બે ગ્લાસ પાણી એડ કર્યું છે, જેથી આપણી પાણી એક ગ્લાસ જેટલું રહે ત્યાં સુધી ઉકાળાને ઉકળવા દેવાનો છે, જેથી આપણી બધી વસ્તુનો ટેસ્ટ એકદમ સરસ બેસી જશે ઉકાળામાં. લીંબુનો રસ આપણે એકદમ લાસ્ટમાં એડ કરવાનો છે.
આ ઉકાળો નાના મોટા બધા લોકો પી શકે છે. મારા ઘરમાં તો આ ઉકાળો બધાને ખૂબ જ પસંદ છે. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારો છે. જેથી શિયાળાની ઋતુમાં તો આ ઉકાળો પીવો જ જોઈએ. તમે જોઈ શકો છો, બધી વસ્તુ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો ઉકાળો આપણો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું હતું, તેમાંથી અડધું પાણી બળી ગયું છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું.